તો ચૈત્ર નવરાત્રિના આઠમા નોરતે રાતના સમયે ઘરમાં આ જગ્યાએ માત્ર એક ચપટી કાળા તલ ફેંકી દેજો. પાંચ એપ્રિલ બે હજાર પચીસ શનિવારના દિવસે ચૈત્ર નવરાત્રિના આઠમા નોરતે રાતના સમયે ઘરમાં આ જગ્યાએ માત્ર એક ચપટી કાળા તલ ફેંકી દેજો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે, કારણ કે આ આઠમની રાત્રે કરવામાં આવતો સૌથી મોટો ઉપાય એક ચપટી કાળા તલનો ઉપાય છે. અને આ દિવસ એટલો ખાસ અને એટલો મહત્વપૂર્ણ છે કે જે મનોકામના મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી પૂર્ણ નથી થતી, તે આ માત્ર એક ચપટી કાળા તલનો ઉપાય કરવાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થઈ જાય છે. ઘણા લોકોએ આ એક ચપટી કાળા તલનો ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ચોક્કસ પરિણામ પણ મળ્યું છે. એટલા માટે શનિવારની રાત્રે એટલે કે ચૈત્ર નવરાત્રિની આઠમની રાત્રે તમારે આ ઉપાય કરવો જ જોઈએ, કારણ કે આ ચૈત્ર નવરાત્રિમાં આવતી સૌથી મહત્વપૂર્ણ તિથિ છે અને હિન્દુ ધર્મમાં ચૈત્ર નવરાત્રિની આઠમનું વિશેષ મહત્વ છે. અને સાથે આવો પવિત્ર દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે, એટલા માટે તમારે આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવો જ જોઈએ. જ્યારે પણ ચૈત્ર મહિનાની આઠમની તિથિ આવે છે ત્યારે તમારે આ કાળા તલનો ઉપાય ચોક્કસ કરવો જ જોઈએ. જો આ ઉપાય યોગ્ય સમયે અને યોગ્ય રીતે કરો છો તો માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. એટલા માટે આજના આ વિડીયોમાં અમે તમને આ એક ચપટી કાળા તલનો ઉપાય ખૂબ જ સારી રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. આ વિડીયો જોયા પછી તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર રહેશે નહીં. તો આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે, રાત્રે ક્યારે કરવાનો છે, એટલે કે કયા સમયે કરવાનો છે અને ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે, અને આ ઉપાય કરતી વખતે કઈ ભૂલો ન કરવી જોઈએ અને કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ તેની બધી માહિતી અમે તમને આ વિડીયોમાં આપીશું. પરંતુ આ સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને સાથે જય મા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા પોતાના ફાયદા માટે આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. જો તમે આજનો આ વિડીયો વચ્ચેથી કાપી કાપીને જુઓ છો અને અડધો છોડીને જતા રહો છો તો આ ઉપાય તમને સંપૂર્ણ સમજાશે નહીં અને તમે જીવનમાં ક્યારે સફળતા મેળવી શકશો નહીં. એટલા માટે આજનો આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો હવે આપણે સૌથી પહેલાં જાણીએ કે ચૈત્ર નવરાત્રિની આઠમની રાત્રે આ ઉપાય કેવી રીતે કરવાનો છે અને રાત્રે કયા સમયે કરવાનો છે, એટલે કે કેટલા વાગ્યે કરવાનો છે. તો આ પાંચ એપ્રિલ બે હજાર પચીસ અને શનિવારની રાત્રે, એટલે કે ચૈત્ર નવરાત્રિની આઠમની રાત્રે આ ઉપાય સાંજે છ વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધીમાં કરી શકો છો. કારણ કે આ ચૈત્ર નવરાત્રિની આઠમની તિથિ એકસો પચાસ વર્ષ પછી આવી છે અને આ ચૈત્ર નવરાત્રિની આઠમની તિથિના પછીના દિવસે રામનવમી જેવો પવિત્ર તહેવાર આવે છે, એટલા માટે તેનું મહત્ત્વ અનેક ગણું વધી જાય છે. અને જો તમે આ સમય દરમિયાન નથી કરી શકતા, તમારે થોડું મોડું થાય તો પણ તમે આ ઉપાય કરી શકો છો, કારણ કે આ દિવસ ખૂબ જ ભાગ્યે જ આવે છે. તેથી જ્યારે તમને સમય મળે ત્યારે તમારે આ ઉપાય કરવો જ જોઈએ. પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તે થોડું મોડું પણ કરી શકો છો. આ ઉપાય તમે રામનવમીના દિવસે પણ કરી શકો છો. તમને ઉપાયનો ફાયદો ચોક્કસપણે મળશે. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે સૌથી પહેલાં તમારે બે દીવા લેવા પડશે.
તમે માટીના બંને દીવા લઈ શકો છો. હવે તમારે બંને દીવામાં શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો પડશે અને એક દીવામાં તમારે ગોળ કપાસની વાટનો ઉપયોગ કરવો પડશે અને બીજા દીવામાં તમારે લાંબી વાટનો ઉપયોગ કરવો પડશે. તમે લાંબી વાટના દીવાની અંદર મોલીનો દોરો અથવા તો કલાવાની વાટનો પણ ઉપયોગ કરી શકો છો. આ ઉપાય ફક્ત તમારે રાત્રે જ કરવામાં આવે છે, એટલા માટે તમારે આ ઉપાય ખૂબ જ કાળજીપૂર્વક સમજવો પડશે. આ સાથે તમારે એક ચપટી કાળા તલ લેવા પડશે અને તેની સાથે તમારે એક ચપટી હળદર લેવી પડશે. હવે આ બધી સામગ્રી લઈને તમારે રાત્રે તમારા ઘરે જ્યાં પણ તુલસીનો છોડ છે અને જ્યાં તુલસી માતાનો નિવાસ છે તે સ્થાને જવાનું છે. સૌ પ્રથમ તમારે તુલસીજીના સ્થાન પર એક ગોળ વાટનો દીવો પ્રગટાવવો પડશે. દીવો પ્રગટાવતી વખતે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો રહેશે. હવે જુઓ, તમે તમારી સાથે એક ચપટી કાળા તલ લાવ્યા છો. તમારે તેને તમારા જમણા હાથમાં રાખવાના છે અને તમે તુલસીજીના સ્થાન પર એક ગોળ વાટનો દીવો પ્રગટાવ્યો છે. હવે તેના પર તમારે એક ચપટી કાળા તલને ઘડિયાળની દિશામાં ફેરવવાના છે. તમારે તમારું નામ અને ગોત્ર કહેવું પડશે અને પછી તમારે આ કાળા તલ સળગતા દીવામાં મૂકવા પડશે. જ્યારે પણ આપણે રાત્રે આ દીવો પ્રગટાવીએ છીએ ત્યારે તે આપણને આપણા દેવાથી મુક્તિ આપે છે. આપણા જીવનમાં સુખ સમૃદ્ધિના નવા રસ્તા ખુલે છે. જો આપણું કોઈ કામ બાકી હોય તો તે પણ પૂર્ણ થાય છે. જુઓ, આપણે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજી માટે માતા તુલસીના સ્થાન પર ખાસ કરીને ગોળ વાટથી આ દીવો પ્રગટાવી રહ્યા છીએ. આ રીતે તમારે આ દીવો પ્રગટાવવો પડશે. હવે તમારી પાસે એક લાંબી વાટ અને એક ચપટી હળદર છે, તો તમારે આ લઈને તમારા ઘરના મંદિરમાં લઈ જવાનું છે.
સૌ પ્રથમ તમારે આ લાંબી વાટનો દીવો તમારા ઘરના મંદિરમાં દેવી લક્ષ્મીજીની મૂર્તિની સામે મૂકવાનો છે. પછી તમારે દીવો પ્રગટાવવો પડશે. દીવો પ્રગટાવતી વખતે તમારે ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરતા રહેવું જોઈએ. હવે તમારે તમારા જમણા હાથમાં એક ચપટી હળદર રાખવી પડશે અને આ એક ચપટી હળદરને દીવા પર ઘડિયાળની દિશામાં અગિયાર વાર ફેરવવી પડશે અને ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરતા રહેવું પડશે. આ એક ચપટી હળદરને દીવાની અંદર નાખવાની છે. જુઓ, એક ચપટી હળદરવાળો દીવો તમારા જીવનમાંથી દુર્ભાગ્ય દૂર કરે છે. તેનાથી તમને મા લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. એટલા માટે માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માટે તમારે આ ઉપાય કરવો જ જોઈએ અને સાથે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો અને તમારા કુળદેવીનું નામ પણ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે સૌથી મહત્વપૂર્ણ ઉપાય વિશે વાત કરીએ. જો તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓ વધી રહી છે તો તમારે રાત્રે સૂતા પહેલાં આ ચમત્કારિક ઉપાય કરવો જ જોઈએ. આ દીવો આપણા ઘરમાંથી બધી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. તમને વર્ષમાં ફક્ત એક જ વાર આ ઉપાય કરવાનો મોકો મળે છે. જુઓ, આ ઉપાય માટે તમારે તુલસીજીનું નાનું સૂકું લાકડું લેવું પડશે. જો તમારા ઘરમાં તુલસીનું લાકડું સુકાઈ ગયું હોય તો તમે તેને તોડીને તેનો ઉપયોગ કરી શકો છો, પરંતુ તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે સૂર્યાસ્ત પહેલાં તમારે આ તુલસીનું લાકડું તોડવું ન જોઈએ. તો આ ઉપાય માટે સૌ પ્રથમ તમારે માટીનો દીવો લેવો પડશે. જો તમે ઈચ્છો તો તમે લોટનો દીવો પણ લઈ શકો છો, કારણ કે લોટનો દીવો બધા દીવાઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દીવામાં તમારે શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો પડશે.
અને તમારે દીવાની અંદર લીધેલું તુલસીનું લાકડું પણ મૂકવું પડશે. પણ આ તુલસીનું લાકડું તમારે તેની ચારે બાજુ ઘી સરસ રીતે લગાવવું પડશે. જો તમે તુલસીના લાકડાનો ઉપાય કરો છો અને તે ખૂબ જ ઝડપથી બળી જાય તો આ માટે તમારે એક કામ કરવું પડશે. તમારે થોડું રૂ લેવું પડશે અને તેને તમે લીધેલા તુલસીના લાકડાની આસપાસ યોગ્ય રીતે લપેટી લેવું પડશે. તુલસીના લાકડા પર કપાસ વીંટાળ્યા પછી તમારે તેને સંપૂર્ણપણે ઘીમાં બોળવું પડશે. હવે તમારે તેનો ઉપયોગ વાટ તરીકે કરવાનો છે. હવે તમારે આ દીવો પ્રગટાવવો પડશે. તેથી તમારે આ દીવો ભગવાન વિષ્ણુની સામે પ્રગટાવવો પડશે અથવા તો તમારે ભગવાન શ્રી રામની સામે અથવા તો ભગવાન શ્રી કૃષ્ણની સામે પ્રગટાવવો પડશે. એટલે કે તમે ભગવાન વિષ્ણુના કોઈ પણ અવતારની સામે આ દીવો પ્રગટાવી શકો છો અથવા તો તમે માતા તુલસીજીની સામે પણ આ દીવો પ્રગટાવી શકો છો. જે કોઈ આ રીતે તુલસીની લાકડીવાળા દીવાનું દાન કરે છે તેને જીવનમાં ક્યારેય આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. એટલા માટે તમને આ તક આખા વર્ષમાં ફક્ત એક જ વાર મળે છે. આ ઉપાય અજમાવી જુઓ અને તમારી બધી ઈચ્છાઓ ચોક્કસ પૂર્ણ થશે. આ ઉપાય રાત્રે સૂતા પહેલાં કરવો જ જોઈએ. એટલા માટે કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. તો ચાલો હવે પછીનો ઉપાય છે એ વિશે વાત કરીએ. તો આ ઉપાય કરવા માટે તમારે બે લીલી એલચી લેવી પડશે. તમારે આખી લીલી એલચી લેવી પડશે, તૂટેલી ન હોવી જોઈએ. અને તેની સાથે તમારે થોડું મધ પણ લેવું પડશે. તમારે ફક્ત અડધી કે તેથી ઓછું મધ લેવું પડશે અને તેની સાથે તમારે દીવો પણ લેવો પડશે. જો તમે ઈચ્છો તો તમે માટીનો દીવો પણ લઈ શકો છો અથવા તો શુદ્ધ લોટ ભેળવીને પણ દીવો બનાવી શકો છો.
આ દીવાની અંદર તમારે મોલીના દોરા અથવા તો કલાવાની વાટનો ઉપયોગ કરવો પડશે. એટલે કે આ દીવાની અંદર તમારે લાલ રંગની વાટનો ઉપયોગ કરવો પડશે અને આ દીવાની અંદર તમારે શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો પડશે. હવે આ બધી સામગ્રી લઈને તમારે તમારા ઘરના મંદિરમાં જવાનું છે અને દેવી લક્ષ્મીજીના કોઈ પણ સ્વરૂપની સામે બેસવાનું છે. જો દેવી લક્ષ્મીનો ફોટો હોય કે દેવી લક્ષ્મીજીની મૂર્તિ હોય તો તમારે તેમની સામે બેસવું પડશે. હવે જુઓ, સૌ પ્રથમ તમારે ફોટા સામે ચોખાની એક નાની ઢગલી બનાવવાની છે. એનો અર્થ એ છે કે તમારે માતાજીની સામે ચોખાના કેટલાક દાણા મૂકવા પડશે. ત્યારબાદ તમારે તમારી સાથે લાવેલો દીવો ચોખાના દાણા ઉપર મૂકવાનો છે અને પછી તમારે માતા લક્ષ્મીજીની સામે દીવો પ્રગટાવવાનો છે. જુઓ, આ દીવો પ્રગટાવતી વખતે તમારે ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો સતત જાપ કરતા રહેવું પડશે. દીવો પ્રગટાવ્યા પછી તમારે બે લીલી એલચીમાંથી એક દીવાની અંદર મૂકવી પડશે અને ત્યાં તમારે ઓછામાં ઓછા એકવીસ વાર ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરવો પડશે. હવે તમારે મધ અને એક લીલી એલચી લઈને ત્યાં જવાનું છે. ભગવાન શિવના મંદિરમાં તમારે આ ઉપાય ફક્ત સાંજના સમયે જ કરવાનો રહેશે. જ્યારે પણ સાંજે સૂર્યાસ્તનો સમય હોય ત્યારે તમારે આ ઉપાય તે સમયે કરવાનો રહેશે. પણ સૌ પ્રથમ તમારે તમારી પાસે રહેલી લીલી એલચીને મધમાં યોગ્ય રીતે ડુબાડવી પડશે. એટલે કે તમારે લીલી એલચીની આસપાસ મધ લગાવવું પડશે. હવે આ લીલી એલચી મધ સાથે ભેળવીને ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવાની છે અને તમારે શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલવાનું છે. આ મંત્રનો સતત જાપ કરવો જોઈએ. પછી તમારે તમારી સાથે પાણીનો લોટો લેવો પડશે અને તમારે ધીમે ધીમે આ પાણી શિવલિંગને સમર્પિત કરવું પડશે. તમારે શ્રી શિવાય નમસ્તુભ્યમ કહેવું પડશે. તમારે આ મંત્રનો જાપ કરતા રહેવું પડશે. આ પછી તમારે તમારા ઘરે પાછા આવવું પડશે. આ ઉપાય કરવાથી તમને માતા લક્ષ્મીજી અને ભગવાન શિવનો વિશેષ આશીર્વાદ મળે છે.
એટલા માટે કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને જય મા લક્ષ્મી જરૂરથી લખજો. તો ચાલો હવે પછીના ઉપાય વિશે જાણીએ. જો આ ઉપાય માટે તમારે અગિયાર ચોખાના દાણા લેવા પડશે. ચોખાના દાણા તૂટેલા ન લેવા જોઈએ, તેઓ સંપૂર્ણપણે આખા હોવા જોઈએ. તેની સાથે તમારે બેલપત્ર પણ લેવું પડશે. બેલપત્રનો પણ એક નિયમ છે. જો તમારી પાસે બેલપત્ર નથી તો તમે તેને શિવલિંગ પરથી પણ લઈ શકો છો અને તેને ફરીથી શુદ્ધ પાણીથી ધોઈ શકો છો અને તેનો ઉપયોગ કરી શકો છો. આ રીતે તમારે બેલપત્ર લેવું પડશે. આ પછી તમારે પાણીનો લોટો લેવો પડશે. હવે આ બધી સામગ્રી લઈને તમારે મહાદેવના મંદિરમાં જવું પડશે. જુઓ, હવે તમારે ઉત્તર દિશામાં ઊભા રહેવાનું છે અને સૌ પ્રથમ તમારે તમારા હાથમાં એક બેલપત્ર અને અગિયાર ચોખાના દાણા મૂકવાના છે અને તેને શિવલિંગ પર સમર્પિત કરીને તમારું નામ અને ગોત્ર બોલવાનું છે અને સતત ઓમ નમઃ શિવાય, શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરો. હવે તમારે ધીમે ધીમે તમારી સાથે લાવેલા પાણીના વાસણને બેલીના પાન અને ચોખાના દાણા ઉપર અર્પણ કરવાનું છે અને શિવ પુરાણના મૂળ મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમનો અગિયાર વાર જાપ કરો અને તમારી ઈચ્છા કહેતા રહો. જો તમારે ફક્ત એક નાનો ઉપાય અજમાવવો પડશે અને તમે જોશો કે તમારા બધા કામ પૂર્ણ થવા લાગશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા અને જય જગદંબા જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.